નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનો પીએમ મોદીના હસ્તે પ્રારંભ કરાવાશે. ટ્રેડ શોમાં યુએસ, જાપાન, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ સહિત તમામ દેશોની હાજરી જોવા મળશે. અયોધ્યામાં રામલલાના અભિષેકની શોભાયાત્રા મોકૂફ. 17 જાન્યુઆરીએ નીકળવાની હતી શોભાયાત્રા, સુરક્ષાના કારણોસર નિર્ણય લેવાયો. મોહમ્મદ શમી સહિત 26 ખેલાડીઓ અર્જુન એવોર્ડથી સન્માનિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ક્રિકેટર મોહમ્મદ શમીને અર્જુન એવોર્ડ આપ્યો. જોઈએ સમાચારો વિગતવાર. તો હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના પગલે પવનની ગતિ પણ તીવ્ર બની છે. જૂનાગઢના ગિરનારમાં હાલ પવનની ગતિ તેજ છે, જેના કારણે જૂનાગઢ ગિરનારની રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. તો સુરક્ષાના કારણોસર આ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. ઉલ્લેખનીય છે કે હાલ ખાસ કરીને ગિરનાર શિખર પર 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તીવ્ર ગતિના પવનમાં રોપવે સેવા દરમિયાન કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે સુરક્ષાના મુદ્દાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા બંધ કરવાનો હાલ પૂરતો નિર્ણય લેવાયો છે. મહેસાણામાં ખેરાલુના વૃંદાવન ચાર રસ્તા પાસે ધરોઈ જૂથ પાણી પુરવઠા યોજનાની લાઇનમાં ભંગાણ થયું હતું. ધરોઈ જૂથ પાણી પુરવઠા યોજનાની પાઇપલાઇનમાં વાલ્વમાં ખામી સર્જાતા લાખો લીટર પાણી વેડફાયું હતું. પાણીના પ્રેશરને કારણે રોડ પણ ક્ષતિગ્રસ્ત થતા ઘટનાની જાણ થતાં ધરોઈ યોજના દ્વારા પાણી પુરવઠો અટકાવી દેવાયો હતો. તો રાજકોટમાં ફરી એકવાર વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે. શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં વ્યાજે લીધેલ રૂપિયાની ઉઘરાણી માટે છરીના ઘા ઝીકીને યુવાનની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે. વ્યાજે લીધેલા પૈસાની ઉઘરાણી કરવા આવેલ કમલેશ અને જીગર નામના પિતા અને પુત્રોએ હત્યા કરી હતી. આ ઉપરાંત મૃતકના પિતાને પણ માર માર્યો હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. તો લાખના બંગલા પાસે ત્રણ શખ્સોએ છરીના ઘા ઝીકી સૂરજ ઠાકર નામના યુવાનની હત્યા કરી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો સમગ્ર ઘટનાના પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને આગળની તપાસ હાથ ધરી છે.
આખી ઘટનામાં એવું હતું, અમે જરી મારા ઘરવાળાએ વ્યાજે રૂપિયા લીધા હતા અને રોજ બંટાના હિસાબે વ્યાજ ભરતા હતા. એ લેતી દેતીમાં એને થોડીક બોલચાલ થઈને એ ભાઈએ એને વ્યાજવાળાએ મારા ઘરનાને ઘા ફડાકા માર્યા. તે પછી અમે વાતચીત કરવા ગયા હતા તો એને એની દુકાનમાં રાખેલા હથિયાર એને એના વડે અમારા ઉપર હુમલો કર્યો અને મારા મોટા છોકરાને મારી નાખ્યો. હું બધાને એક જ પ્રાર્થના કરું છું, મારા છોકરાને ન્યાય અપાવજો અને આ લોકોને એને એવી સજા આપજો કે એ અમારું હારે કર્યું ને એવું કોઈ હારે ન કરે. મારા માથે કમલેશભાઈએ કર્યો, મને ધોકાના ઘા માર્યા અને મારા છોકરા માથે ભૂરાએ છરીના ઘા કર્યા. એના બે છોકરાએ મારા છોકરાને મારી નાખ્યો. એના પૈસા હાટું થઈને એના પૈસાનો બહુ પાવર હે, એના પૈસા થકી એને ગમે એને મારી નાખે.
કાંઈ નહીં, પપ્પાને 10,000 રૂપિયા વ્યાજે લીધા હતા, તો એ દેવા ગયા હતા, તો એને 3-4 ફડાકા મારી લીધા હતા અને તે છતાંય વ્યાજ માંગતા હતા. એ કે આજનું વ્યાજ પણ તમારે દેવું જ પડશે. એ કે એના ખાતે 3-4 ફડાકા માર્યા. પછી મારા પપ્પા ઘરે આવતા રહ્યા હતા. પછી આ બધી વાતચીત કરી અને અમે પૈસા દેવા ગયા હતા. તો પૈસા દેવા ગયા ત્યાં જ એના છોકરાએ છરી વડે મારા ભાઈ ઉપર હુમલો કરી દીધો અને મારા મમ્મી ઉપર હુમલો કરી દીધો અને મારી નાખ્યો મારા ભાઈને.
સમાચારોમાં આગળ વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી Gujarat માં ઠેર ઠેર શિક્ષણ અને શિક્ષણની કામગીરીને લગતી બાબતોને લઈને વિવાદો ઊભા થયા છે. વિદ્યાર્થીઓની શિક્ષા અને માનસિક ત્રાસ જેવા મુદ્દાઓ પણ આમાં સામેલ છે. જોકે હવે આ મામલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ એક મોટો નિર્ણય લીધો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ હાલમાં એક પરિપત્ર બહાર પાડીને જિલ્લાની સ્કૂલોને તાકીદ કરી છે કે વિદ્યાર્થીઓને સ્કૂલમાં શારીરિક કે માનસિક ત્રાસ આપવો જોઈએ નહીં. જો આમ થશે તો કાર્યવાહી કરવામાં આવી શકે છે. તો પરિપત્રમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે હવેથી જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓ પર જુલ્મ કરવામાં આવશે નહીં. સુરત જિલ્લાની કોઈ પણ સ્કૂલમાં વિદ્યાર્થીઓને માનસિક કે શારીરિક પ્રકારનો ત્રાસ નહીં આપી શકાય. પરિપત્ર અનુસાર જિલ્લાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા તથા માનસિક ત્રાસ આપવાની ઘટનાઓ કચેરીના ધ્યાને આવી હતી, જેને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય લેવાયો છે. સ્કૂલોમાં બાળકોને શિક્ષા કરવાથી વિદ્યાર્થીઓમાં એક પ્રકારે ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે સ્કૂલમાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ તેઓ ગુમાવી બેસે છે. જો આવી કોઈ ઘટના બનશે તો સ્કૂલની માન્યતા પણ રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખાશે. Right of Children to Free and Compulsory Education Act 2009 pass કરીને તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર અપાયા છે. એટલું જ નહીં, હાલમાં આર્ટિસ્ટ એક્ટ 2009 અંતર્ગત Gujarat આરટીઆઈ રૂલ્સ 2012 સમગ્ર રાજ્ય પણ અમલમાં છે.
અમરેલીના ખંભામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જામખા નજીક બાઇક રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તો અન્ય 11 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તમામ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે એક વિદ્યાર્થીની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માત બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. તો જામનગરમાં લાલપુર પોલીસ સ્ટેશનના કર્મીની બેદરકારી સામે આવી છે, જેમાં કોન્સ્ટેબલ મેહુલ ગઢવી પોતાના બાળકને વિક્સ લગાવી રહ્યા હતા ત્યારે હાથમાંથી રિવોલ્વર નીચે પડતા લોડેડ રિવોલ્વરમાંથી ગોળી છૂટવાનો બનાવ બન્યો હતો. તો રિવોલ્વર નીચે પડતા ફાયરિંગ થતા કોન્સ્ટેબલ મેહુલ ગઢવીને પગના ભાગે ગોળી વાગતા મેહુલ ગઢવીને સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનાને લઈને મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ જીજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. મોરબી શહેરનો પંચાસર રોડ પહોળો કરવા માટે આજે રોડ બનાવવામાં નડતરરૂપ ગેરકાયદે દબાણો ઉપર તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરાયું હતું. અગાઉ નોટિસ આપ્યા છતાંય મકાનોના દબાણ નહીં હટતા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે deputy collector, in charge chief officer, મામલતદાર સહિતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા આશરે 200 જેટલા મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. જોકે અગાઉ આ મકાનોમાં રહેતા સામાન્ય પરિવારોએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી હોવા છતાંય કાચા પાકા ઘરો તોડી પાડવાની કામગીરી શરૂ થતા અસરગ્રસ્ત બેઘર બની જવાની ભીતિએ લોકોમાં કચવાટ પણ જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચારો પર નજર કરીએ તો વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને પીએમ, દેશના વડાપ્રધાન Gujarat ની મુલાકાતે છે. મહત્વનું છે કે આ વખતે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ છે. સૌપ્રથમ 2003માં જ્યારે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ શરૂ થયું હતું, જે બાદ હવે આ 10મી આવૃત્તિ આ વખતે યોજાઈ છે. મહત્વનું છે કે વડાપ્રધાન NarendraModi Gujarat ની મુલાકાતે છે. 5 ગ્લોબલ સીઈઓ સાથે પીએમની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો વિશ્વના નેતાઓ સાથે પીએમએ મુલાકાત કરી છે. મોઝામ્બિકના વડાપ્રધાન સાથે 1 to 1 બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ વડાપ્રધાન NarendraModi રાજભવન માટે જવા માટે રવાના થયા છે.
તો વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને વડાપ્રધાન NarendraModi Gujarat ની મુલાકાતે છે. 5 ગ્લોબલ સીઈઓ સાથે NarendraModi એ દેશના વડાપ્રધાને બેઠક કરી છે, જ્યારે વિશ્વના નેતાઓ સાથે પીએમએ મુલાકાત કરી છે. તો મોઝામ્બિકના વડાપ્રધાન સાથે 1-to-1 બેઠક કરી છે, સાથે જ રાજભવન જવા માટે રવાના થયા છે. તો Gujarat ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ જે છે 2024ને લઈને ગાંધીનગરના મહાત્મા મંદિરમાં દેશ વિદેશના વડા, મોટી કંપનીઓના સીઈઓ, ડેલિગેટ્સ પણ પહોંચી રહ્યા છે અને પીએમ NarendraModi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ તેઓ મળી રહ્યા છે. સાથે જ ત્યારે ડીપી વર્લ્ડ કંપનીના સીઈઓ સુલતાન અહેમદ બિન સુલાયમ પણ મોદીને મળ્યા હતા. મહત્વનું છે કે અલગ અલગ દેશના વડાઓ સાથે પીએમ મોદીએ બેઠક કરી છે, જે બાદ તેઓ રાજભવન જવા માટે રવાના થયા છે. તો કહી શકાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે ચર્ચા વિચારણા થઈ છે, તેમજ ડીપી વર્લ્ડ કંપનીની ભવિષ્યની યોજનાઓ માટે પણ ચર્ચા વિચારણા થઈ છે. માઇક્રોન ટેકનોલોજીના પ્રેસિડેન્ટ અને સીઈઓએ વડાપ્રધાન NarendraModi સાથે મુલાકાત કરી. તેઓએ પણ જણાવ્યું હતું કે ભારતમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમને વધારવા માટે માઇક્રોનના પ્રયાસોની ચર્ચા ચાલી રહી છે. તો ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયાની ડિકિન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઇએન માર્ટિન NarendraModi ને મળ્યા છે. તેઓએ પણ સાયબર સુરક્ષાને લગતી સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ વચ્ચે સહયોગ વધારવા પર જરૂરી ચર્ચા વિચારણા કરી છે. તો પીએમ મોદીએ સંશોધન અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે ભારતીય યુનિવર્સિટીઓ સાથે સહયોગ કરવા માટે ડિકિન યુનિવર્સિટીનું પણ સ્વાગત કર્યું છે. તો મહત્વનું છે કે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને અલગ અલગ દેશના વડાઓ Gujarat ની મુલાકાતે છે, જ્યારે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ અલગ અલગ દેશના નેતાઓ સાથે વાતચીત કરી છે, બેઠકમાં ચર્ચા વિચારણા કરી છે, જે બાદ તેઓ રાજભવન જવા માટે રવાના થયા છે. તો વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિને લઈને અલગ અલગ દેશના વડાઓ, ડેલિગેટ્સ કે પછી બિઝનેસમેન દેશની મુલાકાતે આવી રહ્યા છે. અડગ મનના માનવીને હિમાલય નડતો નથી અને મન કરીએ કી અપને હાથોં કી લકીરોં પર કિસ્મત ઉનકી ભી હોતી હૈ જિનકે હાથ નહીં હોતે. આ શબ્દો મહેસાણા જિલ્લામાં કડી તાલુકાના ચાંદરડા ગામમાં ગરીબ બાળકોને ભણાવતા બાબુભાઈ પરમારે સાર્થક કર્યા છે. પાટણના બાદીપુર ગામમાં જન્મેલા બાબુભાઈ પરમાર તેમની 9 વર્ષની ઉંમરે બકરા ચરાવવા ગયા હતા, ત્યારે વાવાઝોડાના કારણે વીજ વાયર તૂટી પડતા બાબુભાઈ પોતાના હાથથી વીજ વાયર ખસેડવા જતા જ પોતાના બંને હાથ ગુમાવ્યા હતા.
પરંતુ બાબુભાઈને કુદરતી હોનારત મળેલી દિવ્યાંગતાથી હાર્યા વિના જ વિદ્યા અભ્યાસ કરવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ બંને હાથ ગુમાવી ચૂકેલા બાબુભાઈ માટે હાથ વિના જ અભ્યાસ કરવો ઘણો કઠિન હતો. પણ હિંમત હાર્યા વિના જ હાથથી હારેલા બાબુભાઈએ મોઢાની મજબૂતાઈનો ઉપયોગ લખવા માટે શરૂ કર્યો. ધીરે ધીરે મોઢામાં પેન રાખીને લખવાની ફાવટ આવી ગયા બાદ ધોરણ 10 અને ત્યારબાદ પીટીસી પાસ કરી જરૂરી ભણતરનું જ્ઞાન મેળવી લીધું હતું. પીટીસીનો અભ્યાસ કર્યા બાદ તેમણે પોતાના જ્ઞાન અને ભણાવવા અને લખવાની ક્ષમતાનો ઉપયોગ ગરીબ બાળકોને ભણાવવા માટે કર્યો.
હું છેલ્લા 18 વર્ષથી આ ગરીબ બાળકો માટે કામ કરું છું અને ચાંદરડાની અંદર એ છેલ્લા 7 વર્ષથી આવું છું. અહીંયા હમણાં નંદાસણની બાજુમાં છે Gujarat માઇક્રોવેસ કંપની છે, ત્યાંથી મને સપોર્ટ કરે છે અને અહીંયા ધોરણ 10ના બાળકો ભણાવવા માટે આવું છું 7એક વર્ષથી. હું નાની ઉંમરનો હતો, 9 વર્ષની ઉંમરમાં ત્યારે વાવાઝોડા વાયર તૂટી ગયો તો મને વીજળીનો કરંટ લાગવાથી બંને હાથ અને ડાબા પગનો અંગૂઠો કપાવવો પડ્યો હતો. અમદાવાદની અંદર પણ સવારે હું જે રોડ પર ભિક્ષા માગતા હોય ને એવા વાલ્મીકી સમાજના બાળકો હોય એમના માટે પણ કામ કરું છું. એવા બાળકોને અક્ષર જ્ઞાન આપું છું, જેથી કરીને એ લખતા વાંચતા થાય અને થોડું વાંચી લખીને એમને બીજી સ્કૂલમાં અમે મૂકતા હોય છે. તે પણ અમને સ્વીટી દીદી કરીને છે એ બેન હેલ્પ કરે છે. અને બપોરના ટાઈમમાં માનવ સાધના એનજીઓ તે પણ હું એ ધોરણ 10માના ટ્યુશન તે ભણાવું છું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગરમાં એરપોર્ટના પ્રવેશદ્વાર નજીક દુર્ઘટના સર્જાઈ હતી. એરપોર્ટના પ્રવેશદ્વાર નજીક હેવી વીજ લાઇનમાં શોક લાગતા એક મજૂરનું મોત નીપજ્યું હતું. કામની જગ્યાએ કલરકામ કરતી વેળાએ જ્યારે ત્યાંથી પસાર થતી વખતે હેવી વીજ લાઇનમાં સીડી અડતા શોક લાગતા એક મજૂરનું મોત નીપજ્યું હતું. તો શોક લાગવાના કારણે મજૂર બળીને ભડથું થયું હતું. તો ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ અને પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના પાલનપુરની અરિહંત પ્રાઇવેટ લિમિટેડ કંપનીને સીલ લગાવવામાં આવ્યું હતું. પાલનપુર ડીસા હાઈવે સ્થિત એરોમા કંપનીના બાકી વ્યવસાય વેરોને લઈને પાલિકાએ કંપની સીલ કરી હતી. અનેકવાર જાણ કરવા છતાં વેરાની ભરપાઈ ન કરતા પાલિકાએ લાલ આંખ કરી એરોમા કંપનીના કારખાના અને ઓફિસને પણ સીલ કરી હતી.
સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરી રહ્યા છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. સામાન્ય બોલાચાલીમાં એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરનારા આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. સામાન્ય બોલાચાલીમાં જોત જોતામાં ચપ્પુ કાઢીને ફેરવી દીધું હતું. જોકે સદનસીબે ગંભીર ઈજા નહીં થતા યુવકનો જીવ બચી ગયો હતો. તો પૈસાની લેતી દેતીમાં વાત કરવા પહોંચ્યો અને હુમલો થઈ ગયો હતો. જ્યારે ડિંડોલી પોલીસે નિલેશ નામના યુવકની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ Gujarat અને ફિટ India થકી આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રેસકોર્સ ખાતેથી 10 કિલોમીટરની સાયક્લોથોન યોજાઈ હતી. આ તકે સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય Darshitaben Shah, mayor Nayanaben Pedhadiya, standing committee chairman સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 200 જેટલા સાયકલ વીરોએ સાયક્લોથોનમાં ભાગ લીધો હતો.
આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે Gujarat માં વાઇબ્રન્ટ Gujarat સમિટ અંતર્ગત આવી રહ્યા છે, ત્યારે આ વાઇબ્રન્ટ Gujarat ની જનજાગૃતિ માટે, લોકોને એક સંદેશો આપવા માટે થઈને પર્યાવરણલક્ષી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણલક્ષી આ કાર્યક્રમમાં આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દ્વારા ફિટ India મુવમેન્ટ અંતર્ગત આજે રાજકોટમાં આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. 800થી પણ વધારે સાયકલિસ્ટે આ સાયક્લોથોનમાં ભાગ લીધો છે. 9 કિલોમીટરનો રૂટ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ 11 જેટલા લકી ડ્રો દ્વારા તમામ જે લોકોએ ભાગ લીધો છે એમને એક સાયકલની પણ સુંદર ગિફ્ટ આપવામાં આવશે. આમ લોકોને જનજાગૃતિ, લોકો વધુને વધુ પર્યાવરણ બાબતે જાગૃત થાય, સાયકલ માટે લોકો સાયકલ તરફ વળે અને પોતાની જાતને સ્વસ્થ રાખી શકે એ ઉદ્દેશથી આજે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્રની જામનગર કચેરી દ્વારા ઘીમાં ભેળસેળ કરતી પેઢી ખાતે રેડ કરીને રૂપિયા 2.5 લાખની કિંમતનો આશરે 600 લીટર જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. વધુ વિગતો આપતા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું હતું કે જામનગર ખાતે હિરેન ટ્રેડર્સ પેઢીમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રેડ કરી શંકાસ્પદ ઘીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન આ પેઢી ઘી બનાવવા માટેનો ફૂડ પરવાનો ધરાવતા હતા, પરંતુ ત્યાં વગર પરવાને ગેરકાયદેસર વેજ ફેટનો જથ્થો પણ ઉત્પાદન કરવામાં આવતો હતો. ઘીમાં ભેળસેળ કરવા માટેના વનસ્પતિ તથા પોમોલિન તેલ પણ મળી આવ્યા છે. હિંમતનગરમાં 7 દિવસીય ભાગવત કથામાં અલગ અલગ પ્રસંગોની ઉજવણી સાથે ધામધૂમથી પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણાહુતિએ જો વાત કરીએ તો પૂર્ણાહુતિએ ધાર્મિક વાતાવરણ વચ્ચે ભજન કીર્તન અને સુદામાના પ્રસંગની ઉજવણીએ શ્રોતા ગદગદિત થઈ ગયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં બગીચામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે બગીચા યુવક મંડળ અને બગીચા મહિલા મંડળ દ્વારા 2થી 8 જાન્યુઆરી એમ 7 દિવસીય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો 19 બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન અને પ્રસંગોનું વિવિધ પાત્રોની રજૂઆત સાથે ઉજવણી કરવામાં આવી હતી.
બગીચા યુવક મંડળ મહિલા મંડળ તરફથી 2 તારીખથી 8 તારીખ સુધી ભાગવત કથાનું સતીશભાઈ પંડ્યા દ્વારા, ભાવનગરના સતીશ પંડ્યા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બગીચા યુવક મંડળ મહિલા મંડળના સભ્યો ખૂબ ખૂબ આનંદપૂર્વક આ કથાનો લાહો મળ્યો. રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહ, સુદામાનો ચરિત્ર, આ ખૂબ ખૂબ આનંદથી આ પાત્રોને વર્ણ્યા. મહારાજશ્રીએ ખૂબ ખૂબ આનંદપૂર્વક કથાનો બગીચા યુવક મંડળ મહિલા મંડળને લાહો આપેલ છે. તે બદલ ખૂબ ખૂબ ભાગવત કથાના સત્સંગીઓનો આભાર માનું છું. બગીચા યુવક મંડળના મહિલામાં ધર્મેશભાઈ સોલંકી, પંકજભાઈ પટેલ, જયંતિભાઈ, રસેશભાઈ, રાજુભાઈ તથા પ્રેરણાબેન પરીખ, ધર્મિષ્ઠાબેન ડાભી, મંદાબેન તથા વગેરે ખૂબ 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 અનેરો ઉત્સાહ કરી આ કાર્યને સિદ્ધ બનાવ્યું છે. તે બદલ બગીચા યુવક મંડળ મહિલા મંડળ ખૂબ ખૂબ કથાના સત્સંગીઓનો આભાર માને છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.